મોરબી જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસો આવતા આરોગ્ય વિભાગ હવે એલર્ટ મોડ પર છે આરોગ્ય વિભાગની ટીમે જિલ્લાના વિવિધ ગામોમાં સર્વેની કામગીરી હાથ ધરી મોરબીના ગ્રામ્ય પંથકમાં મજૂરી કરતા શ્રમિક પરિવારના બાળકોમાં શંકાસ્પદ કેસો ધ્યાને આવ્યા છે મોરબી જિલ્લાના ચાચાપર હમીરપર

ન ફેલાય એના માટેની આરોગ્ય શિક્ષણ આપેલ કેમકે જ્યાં કાચા ઘર હોય તે દિવાલો તળ હોય એમાં ખાસ કરીને સેન ફ્લાય માખી ઈંડા મૂકતી હોય છે એમાં તે માખી બનતી હોય છે